નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાંતા તાલુકામાં ગત રાતે ધોધમાર વરસાદને કારણે સરસ્વતી અને અર્જુના નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીઓમાં પૂર આવ્યું છે. આ કારણે વહીવટીતંત્રએ સલામતીના ભાગરૂપે મોરિયાથી વડગામ તરફ જતો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ભારે વરસાદની અસર તાલુકાના તમામ વિસ્તારોમાં જોવા મળી રહી છે. નદીઓ અને નાળાઓમાં પાણીની સપાટી વધી જવાથી આસપાસના ગામડાઓમાં પસાર થતા રસ્તાઓ પણ બંધ કરવામાં આવ્યા છે. અનેક લોકો નદીના કિનારે અટવાયા છે. બનાસકાંઠા જિલ્લા રોજગાર કચેરી પાલનપુર અને લોકનિકેતન વિનય મંદિર વિરમપુરના સંયુક્ત ઉપક્રમે રોજગાર ભરતી મેળો યોજાયો. આ મેળામાં મશીનો પ્લાસ્ટો પ્રાઇવેટ લિમિટેડ વણોદ અને Suzuki Motors Gujarat Private Limited બેચરાજીના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ભરતી મેળામાં કુલ એકસો ચોવીસ ઉમેદવારોએ ભાગ લીધો હતો. ઇન્ટરવ્યૂ પ્રક્રિયા દરમિયાન અઠ્ઠાવન ઉમેદવારોને નોકરીની ઓફર મળી. કાર્યક્રમને સફળ બનાવવા માટે રોજગાર કચેરી પાલનપુર અને લોકનિકેતન વિનય મંદિર વિરમપુરના સ્ટાફે સખત મહેનત કરી હતી. અંબાજી હડાદ હાઈવે પર ભૂસ્ખલનની ગંભીર ઘટના સામે આવી છે. આગામી ભાદરવી પૂનમના મેળા પહેલા માર્ગ પર પાંચથી છ જગ્યાએ પહાડની ભેખડો તૂટી પડી છે. ફોરલેન હાઈવે પર મોટા પથ્થરો અને શિલાઓ વેરાયેલી જોવા મળી રહી છે. આ માર્ગ પરથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે. સદનસીબે ઘટના સમયે કોઈ વાહન પસાર થઈ રહ્યું ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે. આગામી દિવસોમાં ભાદરવી મહાકુંભનો પ્રારંભ થવાનો છે, જેમાં લાખો ભક્તો આ માર્ગનો ઉપયોગ કરશે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા સતત વરસાદને કારણે અર્જુની નદીમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે. દાંતા અને વડગામ વહેતી અર્જુની નદી હવે બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. વડગામ તાલુકાના ગામડાઓમાં સિંચાઈના ગંભીરની ગંભીર સમસ્યા છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે નદીઓમાં પાણી આવવાથી આ સમસ્યાનું નિરાકરણ થશે. આ પરિસ્થિતિથી વિસ્તારના ખેડૂતોનો મોટો ફાયદો થશે. અર્જુની નદીનું પાણી મુક્તેશ્વર ડેમમાં જતું હોવાથી ડેમની પાણીની આવકમાં પણ નોંધપાત્ર વધારો થશે. આ પાણીથી આસપાસના વિસ્તારોમાં સિંચાઈની સુવિધા વધુ સારી રીતે ઉપલબ્ધ થશે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
વડા અટુંબિયાવાસ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ જામાજી અનુપજી સાંપરિયા અને ડેપ્યુટી સરપંચ દશરથજી મેરુજી તેરવાડિયાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. kankrej તાલુકા કોંગ્રેસ સોશિયલ મીડિયા ડિપાર્ટમેન્ટની ટીમે shihori સ્થિત આશીર્વાદ હોટેલમાં આ સન્માન સમારોહનું આયોજન કર્યું હતું. કાર્યક્રમમાં સોશિયલ મીડિયા ટીમના જિલ્લા પ્રમુખ પિન્ટુભાઈ મિયાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સાથે જ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. આજે સવારના છ થી બે વાગ્યા સુધીમાં રાજ્યના એકસો એકવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠાના વિજયનગર તાલુકામાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ અને સૌથી ઓછો મહીસાગરના ખાનપુરમાં એક મીમી વરસાદ પડ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં ભાદરવા માસની શરૂઆતમાં જ મેઘરાજાએ મહેરબાની કરી છે. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ હતી. છેલ્લા ચોવીસ કલાકમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. દાંતા તાલુકામાં સૌથી વધુ ઓગણએંસી મીમી વરસાદ નોંધાયો છે. વડગામમાં ચુમ્માલીસ મીમી, દાંતીવાડામાં તેતાલીસ અને અમીરગઢમાં બેતાલીસ મીમી વરસાદ થયો છે. પાલનપુરમાં અઠ્યાવીસ મીમી, દિયોદરમાં છવ્વીસ મીમી, lakhni માં ચૌદ મીમી, deesa માં અગિયાર મીમી અને suigam માં નવ મીમી વરસાદ થયો છે. તો kankrej માં છ મીમી, થરાદમાં ત્રણ અને dhanera માં બે મીમી વરસાદ પડ્યો છે. કેન્દ્ર સરકારે અમેરિકાથી આયાત થતા કપાસ પરની ડ્યુટી શૂન્ય કરતા આમ આદમી પાર્ટીએ વિરોધ કર્યો છે. પાટણમાં આપના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. પાર્ટીના જણાવ્યા મુજબ બે હજાર ચૌદ પહેલા કપાસનો ભાવ રૂપિયા એક હજાર પાંચસો પ્રતિમણ હતો. હાલમાં સિઝનમાં ભાવ રૂપિયા એક હજાર ત્રણસો અને બિન સિઝનમાં એક હજાર એકસો સુધી નીચે જાય છે. આયાત ડ્યુટી રદ થવાથી અમેરિકન કપાસ સસ્તો મળશે. આનાથી સ્થાનિક ખેડૂતોની તેમની ઉપજના યોગ્ય ભાવ નહીં મળે તેવી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
નડાબેટ ખાતે બનાસકાંઠા યોગ એસોસિએશનના યજમાન પદે રવિવારના રોજ ગુજરાત સ્ટેટ યોગાસન સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપની રાજ્ય કક્ષાની પ્રતિયોગિતા યોજાઈ હતી. સરહદી વિસ્તારમાં આવેલા નડાબેટ ખાતે બનાસકાંઠા યોગ એસોસિએશનના યજમાન પદે ચોવીસ ઓગસ્ટના રોજ ગુજરાત સ્ટેટ યોગાસન સ્પોર્ટ ચેમ્પિયનશિપની રાજ્ય કક્ષાની પ્રતિયોગિતા યોજાઈ હતી, જેમાં આઠ વર્ષથી સાહીઠ વર્ષ સુધીના અલગ અલગ બાવીસ કેટેગરીમાં સ્ત્રી પુરુષોએ ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી વિજેતા થયા પહેલા જ બીજા ત્રીજા નંબરના પ્રતિસ્પર્ધીઓ હાજર રહી ભાગ લીધો હતો. જેમાં પ્રતિયોગિતા કાર્યક્રમ ભોજનદાતા ડીડી રાજપૂત તેમજ આર્થિક સહયોગી દાતા ડોક્ટર જે જે પટેલ, હેમંતભાઈ સોની રહ્યા હતા. ડીસા આમ આદમી પાર્ટીએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. કપાસ ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરવાનો નિર્ણયનો કરાયો વિરોધ. કેન્દ્ર સરકારે અમેરિકા અને ટ્રમ્પના દબાણમાં આવીને કપાસ ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરવાનો નિર્ણય કરીને ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા છે, ત્યારે સરકારના આ નિર્ણયના વિરોધમાં અને કપાસ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી ફરી કરવાની માંગ સાથે આજરોજ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ડોક્ટર રમેશભાઈ પટેલની આગેવાનીમાં મુખ્યમંત્રીને સંબોધીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સરકાર દ્વારા કપાસ ઇમ્પોર્ટ ડ્યુટી યથાવત રાખવાનો નિર્ણય નહીં કરાય તો આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.